નમસ્કાર, હું છું ધ્રુવી. આજના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજના કાર્યક્રમમાં અમારી સાથે જોડાયા છે જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર અનિલભાઈ પટેલ. તો અનિલભાઈ પટેલ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા વિશેષ કાર્યક્રમમાં.
નમસ્કાર ધ્રુવી.
છે કે વાવપેટામાં જે ચૂંટણીમાં અપેક્ષાઓ થઈ રહી છે, શું તેનાથી અલગ પરિણામ આવી શકે છે?
જો ખાસ કરીને ધ્રુવી, જે રીતે મહેનત થઈ અને કાલે જે રીતે સાંજ સુધી આવ્યું કે ભાઈ સિત્તેર ટકા ઉપર પરિણામો થયા છે, ત્યાં સટ્ટા બજારની વાત કરીએ તો આજે તો કેટલાક વિડીયો પણ વાયરલ થયા છે કે કેવી રીતે બોગસ મતદાન થયા, એમાં આપણું ચૂના આયોગ કરી ના કંઈ ના કરી શકે, કંઈ બોલશે બી નહીં, કંઈ પગલાં પણ નહીં લે. પણ સવાલ એ છે કે ત્યાં બીજેપી જીતનો દમ ભરતી, બીજેપીના તમામ જે નેતાઓ છે ત્યાં પહોંચ્યા હતા, કેન્દ્રીય મંત્રી પણ પહોંચ્યા, પ્રદેશ અધ્યક્ષ પણ પહોંચ્યા, લોકલ નેતાઓ પણ પહોંચ્યા અને સીએમ પણ પહોંચ્યા. અને અને જે ગુજરાત વિધાનસભાના પૂરા અધ્યક્ષ છે તો ત્યાં ડેરો જમાઈને બેઠા છે. એક એક વોટ, એક એક તમામ વસ્તુઓ જે છે એ એમને નજર પાસેથી ગઈ છે. એ ચૌધરીઓની વાત કરીએ, એ ઠાકોરોની વાત કરીએ, એ રબારીની વાત કરીએ, એ દરબારોની વાત કરીએ, બ્રાહ્મણોની વાત કરીએ, દલિતોની વાત કરીએ, મુસ્લિમોની વાત કરીએ, તમામની. પણ હવે સવાલ એ છે કે શું ગેનીબેન પણ કહી શકે છે કે અમે જીતીશું? તો કદાચ નહીં. ગુલાબસિંહ પણ કહી શકે છે કે અમે જીતીશું? તો નહીં. સ્વરૂપજી કહી શકે છે કે અમે જીતીશું? તો નહીં. શું ત્યાં કોઈના લોકલ નેતા કહી શકે છે બીજેપીનો? તો નહીં. કેમ આવું? કારણ કે માવજી દેસાઈએ જે રીતે ટ્રાયેંગલ કર્યું અને ચૌધરીઓનો કેટલો વોટ એમના તરફ શિફ્ટ થયું છે એના ઉપર તમામ વસ્તુ છે. ત્યાંના જે સટ્ટા બજાર તમે જાઓ ત્યાં થરા હોય કે બના એ તમામ જે આખો વાવ હોય એ વિસ્તારમાં બહુ વધારે સટ્ટા બજારનું બજાર ગરમ છે. ત્યાં તમે કોઈને પૂછો કે કોણ જીતે છે તો એ લોકો પણ કહે છે, સ્પષ્ટપણે કહી શકતા નથી કે કોણ જીતે છે. એટલે ખૂબ ખીચડી થયું છે. પણ જે જે લોકલ નિષ્ણાતો છે એમનું માનવું છે કે કોંગ્રેસને થોડું વધારે પડતે એજ એજ એટલે ફાયદો એ થોડી પડતી એજ એને લાગે છે, એ આગળ નીકળી શકે છે. જીતનો માર્જિન પણ હશે તો થોડુંક જ હશે, બહુ વધારે હશે નહીં. પણ એમાં શું કોઈ સવાલ એ છે કે ઈવીએમમાં ખેલ થયો છે કે કેમ, શું પૈસા વેચાયા છે અને પૈસા લીધા પછી પણ જો વોટ બીજેપીને નથી મળતું અથવા તો દારૂ પીને પણ જો મતદારો આપતા આપે છે કે કેમ, એ ધ્રુવ એક મોટો સવાલ છે. અને એટલા માટે જ તમે જુઓ, જાતિગત સમીકરણો પ્રમાણે જો તમે માગ કરશો તો સૌથી વધારે ઠાકોરો, એના પછી ચૌધરી, એના પછી રબારીઓ, એના પછી દરબારો, મુસ્લિમો, દલિતો, એ તમામ લોકોની લાઈન છે એક પછી એક. વોટ પર્સન્ટેજ કોનો વધે છે? તો કોંગ્રેસનો વધે છે. છતાં પણ જો મેનેજ થઈ હોય તમામ વસ્તુઓ, પોલીસ ઉપર જે રીતે આરોપો લાગ્યા, પૈસા વેચાયા કે કેમ આપણને ખબર નહીં, પણ આરોપો લાગ્યા કે બીજેપીએ ખૂબ પૈસા વેચ્યા, સામે કોંગ્રેસે પણ જેની એને અનુકૂળતા એ હતી. આ આના ઉપર કહેવાય છે કે જે ગેનીબેનનો વટ છે વાવમાં એ રહેશે કે નહીં, એ એક બી મોટો સવાલ છે. કે પછી સ્વરૂપજી જે છે એ પોતાના બળે જીતે છે કે પાર્ટીની જે સંયુક્ત મહેનત ત્યાં કામે લાગી છે એ જીતે છે. તમામ વસ્તુઓ જોવા જેવી બાબત છે, ખીચડી બાબત છે. પણ અત્યારે પણ ધ્રુવી લોકો ત્યાં એવું કહે છે કે કદાચ માઇનોર એજ જે છે એ ત્યાં હજુ એટલે કે ફાયદો જે છે જીતતી જો જે બાજી છે એ કોંગ્રેસ તરફ દેખાય છે.
અને આગળ મારો સવાલ એ છે તમને કે શું મહારાષ્ટ્રની ચૂંટણીમાં અદાણી મતલબ ભાજપ અને ભાજપ મતલબ અદાણી સાબિત થઈ રહ્યું છે અને કેવી રીતે?
હમ હમ ખાસ કરીને ધ્રુવી, મહારાષ્ટ્રનો જો સવાલ આપણે પૂછતા હોઈએ તો સ્વાભાવિક છે કે ગુજરાતીઓનો ઇન્ટરેસ્ટ ત્યાં વધારે છે, કારણ કે ગુજરાત અને મહારાષ્ટ્ર એક સમય એક હતા, બૃહદ મહારાષ્ટ્ર.
હમ
ઓગણીસો સાહીઠની અંદર આપણે અલગ થયા, પણ ગુજરાતીઓને જે છે તે મુંબઈ જોતું હતું અને મુંબઈ રાજધાની થાય તેના માટેના પ્રયત્નો થયા હતા. આજે પણ પચાસ ટકા જો મુંબઈ પણ વાત કરીએ તો ત્યાં ગુજરાતીઓનો કબજો છે, એના ફાઇનાન્શિયલ સંસ્થાઓ છે એના ઉપર, શેર માર્કેટ ઉપર, તમામ જે કપડાં બજાર હોય કે બીજી ઇન્ડસ્ટ્રીઓના પર ગુજરાતીઓનું, જે જ્વેલરી બજારમાં તમે જતા તો તમને ત્યાં ગુજરાતીઓ દેખાઈ આવે, એમનો કબજો ફાઇનાન્શિયલ રીતે દેખાઈ આવે. હવે ધીમે ધીમે અદાણીની ત્યાં એન્ટ્રી થાય છે અને પછી ધારાવીનો એક પ્રોજેક્ટ એમને મળી જાય છે. એ સિવાય સોલ્ટ પેનની વાત કરીએ, આજુબાજુની જમીનની વાત કરીએ, બધી જ એમને આપવાની વાત થાય છે. અને પછી એવામાં અજીત પવારનો એ દાવો કે બે હજાર ઓગણીસમાં જ્યારે સરકાર બદલવાની કે તોડવાની વાત ચાલતી હતી અથવા એની સાથે જવાની મારી વાત ચાલતી હતી, એ બેઠકની અંદર અદાણી પણ હતા. મતલબ સાફ છે કે અદાણીને પોતાનો ઇન્ટરેસ્ટ છે, અદાણી બીજેપી સાથે છે, તમામ પ્રકારની મદદ કરે છે અને એટલા માટે જ ત્યાં આરોપો જે કોંગ્રેસ અત્યાર સુધી લગાવતી આવી હતી કે અદાણી બીજેપીને મદદ કરે છે, નરેન્દ્ર મોદીને મદદ કરે છે અને નરેન્દ્ર મોદી અદાણીને મોટા કરવામાં દેશના નિયમો બદલી રહ્યા છે, વિદેશમાં જાય છે ત્યારે પણ એના માટે એ કામ કરી રહ્યા છે, ત્યાં કોન્ટ્રાક્ટ મળે છે, એ આરોપોમાં ક્યાં દમ છે? પણ આનો નુકસાન શું છે કે જો આ વસ્તુ સાબિત થઈ રહી છે અને આ વસ્તુ મરાઠાઓમાં અને મહારાષ્ટ્રમાં સ્પ્રેડ થાય જન જન સુધી કે આ તમામ વસ્તુ તોડવામાં અદાણી પણ છે, તો પછી લોકો બીજેપીને વોટ નહીં આપે, બીજેપીથી લોકો અળગા થશે, એનું નુકસાન બીજેપીને થશે, નરેન્દ્ર મોદીને થશે, આરએસએસને થશે, કારણ કે એમના કરા કર્યા કરાયા ઉપર બધું પાણી ફેરવી જાય. એ વાત સાબિત કરવામાં કે અદાણી બીજેપી છે અને બીજેપી અદાણી છે અને બંને બનીને મોદી છે, તો એક મોટી સમસ્યા જે છે એ ભાજપ માટે સર્જાઈ શકે છે.
અનિલભાઈ, આજનો છેલ્લો સવાલ છે મારે કે મહારાષ્ટ્ર ચૂંટણીમાં મહાયુતિની અંદર જે ખેંચાતાણી વધી છે એનાથી આર આરએસની નીતિ ફેલ થઈ જવાની છે?
હમ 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 જે તમારો સવાલ છે એમાં બે ટુકડા છે ધ્રુવી. એક એક ટુકડો એ કે શું મહાયુતિની અંદર કકળાટ છે, સીધી વાત એ, બરાબર.
હમ ખેંચતાણ, હા, ખેંચતાણી
અને બીજી એક વાત તમે કીધું કે આરએસએસની જે રણનીતિ છે એ નિષ્ફળ થશે.
રણનીતિ.
તમને પહેલા સવાલની જવાબ આપી દઉં.
હમ
તમે જે સવાલ પૂછ્યું બિલકુલ સાચું છે કે ત્રણેયમાં ખેંચતાણ છે. ખેંચતાણ કેમ છે? કારણ કે એ લોકો ત્રણ ખૂણો છે. એક બીજેપીનો ખૂણો છે, એક એકનાથ શિંદે શિવસેના જેનો ઓરિજિનલ કે છે ચુનાવ આયોગ, અને એક ખૂણો જે છે એ અજીતદાદા પવારનો છે. હવે ત્રણેય ઘોડા છે એ ત્રણેય ઘોડા અલગ અલગ દિશામાં ભાગી રહ્યા છે. ત્રણેયને એવું છે કે હું સીએમ બનું. જે દેવેન્દ્ર ફડણવીસ છે એને લાગે છે કે જો સૌથી વધારે સીટો બીજેપીને આવે છે તો હું સીએમ બનીશ. એકનાથ શિંદે ઈચ્છે છે કે બીજેપીને સીટ તો મળે પણ એટલી જ મળે કે મારા સહયોગ વગેરે જીતી શકે નહીં અને કાલ ઉઠીને હું બાર્ગેનિંગ કરી શકું, અને એટલા માટે જ એમણે પોતાના જે બાગી ઉમેદવારો છે એ બીજેપીની સામે ઊભા રાખ્યા છે. એવી રીતે બીજેપીએ પણ જે બાગી ઉમેદવારો છે તે શિંદેની સામે ઊભા રાખ્યા છે. હવે આ બંને સેટ થાય ન થાય, પણ અજીત દાદા પવારને એવું છે કે જો હું હારું અથવા મારી ઓછી સીટ આવશે તો આ લોકો મને તગેડી મૂકશે, એટલે એની એમનો પણ એમની પણ જે એમનો આખો પ્રયાસ એવું જ છે કે આ બંનેની સીટો એટલી જ આવે જેમાં હું ફિટ થઉં અને હું કોઈ સારો, હું સીએમ તરીકે જાહેર થઉં અથવા તો હું કોઈ બાર્ગેનિંગ કરી શકું. ત્રણેયમાં ખેંચતાણ છે. ખેંચતાણને કારણે થાય છે શું કે જે નીચેના જે કાર્યકર્તાઓ છે એ એકબીજાના વિરુદ્ધમાં બોલે છે. બે હજાર ચોવીસની તમને વાત કરું તો બે હજાર ચોવીસના લોકસભા ઇલેક્શનની અંદર અડતાલીસમાંથી ત્રીસ સીટો મહાવિકાસ અઘાડીને મળી હતી અને અઢાર સીટોમાં જે મહાયુતિ છે જેમાં માત્ર બીજેપી તો નવ સીટો મળી હતી, એ એટલી જ મળી હતી. એટલે મહાયુતિ બની તો ગઈ, ઉપરના નેતાઓ મળી તો ગયા, પણ એમના જે કાર્યકર્તાઓ હતા એમના વોટ એકબીજાને જે મળવા જોઈએ એ મળ્યા નહોતા. અત્યારે પણ એ વોટ મળશે કે કેમ એક મોટો સવાલ છે. બીજી બાજુ તમે જાઓ, ઉદ્ધવ ઠાકરે, એણે ક્યારે નથી કીધું કે હું સીએમ બનીશ, કાર્યકર્તા જરૂરથી કહે છે. બીજી બાજુ નાના પટોળે એટલે રાહુલ ગાંધી, એમને પણ ક્યારે નથી કીધું કે અમારો સીએમ બનશે. ત્રીજી બાજુ તમે આવો શરદ પવાર, શરદ પવારે પણ નથી કીધું કે અમારે સીએમ બનવું છે. અહીંયા સીએમની કોઈ ખેંચતાણ નથી, એટલે જે કાર્યકર્તાઓ છે હળીમળીને કામ કરી રહ્યા છે. હા, થોડીક જગ્યાએ નારાજગી છે પણ એ બહુ મોટા પાયે નથી એ નારાજગી, એટલે એનો લાભ એ લોકોને મળવાની સંભાવના અને એમનો વોટ શેર જે છે એકબીજાને મળે તો ફાયદો થઈ શકે છે. એટલે જે કકળાટ તમે કીધું એ કે, અને જો કકળાટ કન્ટિન્યુ ચાલુ રહે તો આરએસએસ જે અત્યારે ત્યાં પચાસ હજારથી વધુ સભાઓ કરવાનું, અત્યારે તો દસ પંદર હજાર સભાઓ તો થઈ બી ગઈ હશે, નાની નાની સભાઓ કરવાનું વિચારી રહ્યું છે, એ સભાઓ કરીને પણ ફાયદો નહીં થાય, કારણ કે જો તમારા મતદારોનો વોટ એકબીજાને ટ્રાન્સફર નહીં થાય, કે જો શિવસેનાવાળો બીજેપીને નહીં આપે, બીજેપીવાળો એનસીપીને નહીં આપે, એનસીપીવાળો શિવસેનાને નહીં આપે, તો તમારી કોઈ પણ પ્રકારની યુતિ કે ગઠબંધન કામ લાગશે નહીં. અને એટલા માટે જ બીજી જે આરએસએસની જે રણનીતિ છે એક હે તો સેફ હે, બટેંગે તો કટેંગે. અને હિન્દુ હિન્દુત્વની હિન્દુત્વની રણનીતિ જગ્યાએ જગ્યાએ હિન્દુ જાગરણ મંચ, હિન્દુત્વને જગાડવું, એ તમામ પ્રયત્નો જે છે એ ફેલ થવાની સંભાવના છે.
તો અનિલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સાથે જોડાયા.
નમસ્તે ધ્રુવી.
તમને અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો તેમાં લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજ માટે બસ આટલું. નમસ્કાર.